ગાજરાવાડીથી પટેલ એસ્ટેટ વચ્ચેના રોડ પર પડેલા ખાડા કોર્પોરેશનની નિષ્ક્રિયતાનો જીવતો જાગતો નમૂનો છે. રસ્તો વારંવાર બને છે અને કોર્પોરેશન દ્વારા પેમેન્ટ પણ ચૂકવાય છે, પણ થોડા સમય પછી રસ્તો ફરી પાછો ખખડધજ બની જાય છે. આ રસ્તા પરથી રોજ અવરજવર કરતા લોકોની સમસ્યાનું ક્યારે નિરાકરણ આવશે તેનું નક્કી નથી. ગાજરાવાડીથી પટેલ એસ્ટેટ વચ્ચેનો રોડને થોડા સમય પહેલા જ બનાવવામાં આવ્યો હતો. કહેવાય છે કે રોડનું કામ પૂરું થતા પહેલા જ એનું પેમેન્ટ ચૂકવાઈ ગયું હતું. ભાજપના પૂર્વ કાઉન્સિલર વિજય પવારે આ મામલે સવાલ ઉઠાવ્યા છે. એમણે ગાજરાવાડીથી પટેલ એસ્ટેટ વચ્ચેના રોડના મામલે વિજિલન્સ તપાસની માંગણી કરી છે.
ये गाजरावाड़ी विस्तार है और यहाँ की समस्या ये है कि ये ये रोड ये रोड बनता नहीं है। रोड का खाली पीच वर्क करते हैं पर ये रोड पूरा बन पाता नहीं है। यानी यहाँ पे रहदारी अपना ट्रैफिक भी बहुत होती है यानी इससे चलने गाड़ी वाले को जाने आने के लिए पग पाँव चलने वाले को बहुत सारी दिक्कत आती है। इसलिए रोड बनना ज़रूरी है, फिर रोड बनता नहीं है। समस्या बहुत है कि यहाँ से अभी बड़े बड़े ट्रक भी आती है, रिक्शा भी आती है। अभी गैस गैस स्टेशन चालू हुआ है नया, इसलिए भी बहुत सारी दिक्कत आती है यहाँ से। और अपने यहाँ से ट्रैफिक ज़्यादा होता है, पर ये ट्रैफिक तो होती है पर वो रोड अच्छा नहीं, इसलिए ज़्यादा दिक्कत आती है चलने फिरने में, क्योंकि खाड़े खाड़े बहुत सारे खाड़े हैं रास्ते पे, फिर ये काम होता नहीं है, ये होना ज़रूरी है।
વર્ષોથી છે તો કમસે કમ આ રોડ નહોતા ચાલુ ત્યારથી આ સમસ્યા છે, પણ કોર્પોરેશન જાગતી જ નહીં, ઠીંગરા મારી મારીને જતા રહે છે. અને આ હા, આ ગાજરાવાડી પાણીની ટાંકી, ગેસ ટાંકી, યમુના મિલ રોડ, બે દર્દી ત્યાં કામ કરીને કોન્ટ્રાક્ટર તો પૈસા લઈ જાય છે, પણ ઠીંગરા બુંગરા મારવા આવતા ને આવીને સાફ સફાઈ સાફ સફાઈ બી નહીં કરવા આવતા.
કયો વિસ્તાર છે આ?
માણસો કોર્પોરેશનમાં મેલતા બી સાફ સફાઈ કરવા નહીં આવતા, જાતે અમે ઝાડુ મારીને એ કરે.
આ યમુના મિલ રોડ કહેવાય છે. ગાજરાવાડીથી તમારે યમુના મિલનું બસ સ્ટેન્ડ, એ બસ સ્ટેન્ડ હતું પહેલાં, હવે બસ સ્ટેન્ડ છે ને, પણ આ ગાજરાવાડી યમુના મિલ રોડ કહેવાય છે. અને આ રોડ બે હજાર વીસમાં મંજૂર થઈ ગયેલો, એના પૈસા બી કોર્પોરેશને ચૂકવી દીધા. હવે એ પૈસા કોણ ખાઈ ગયું એ કંઈ આજ સુધી સમજમાં નથી આવતું. અને આ રોડ તમે જોઈ શકો છો, એ રોડ પર તમે કેમેરો મારીને તમે બતાવી શકો છો કે બે હજાર વીસથી અત્યાર સુધી ઠીકડા મારીને જાય છે અને કોઈ રોડનું પેચવર્ક કે કશું કામ થયું નહીં.
ખાલી ઠેકડા મારીને જતા રહે છે.
એ કાગળ પર જ બસ બસ એ જ થયું છે.
બતાવવામાં આવ્યું
રોડ તો તમે હાલત રોડની તમે જોઈ શકો છો.
અને મસ્ત મોટો મસ્ત મોટો આમાં ભ્રષ્ટાચાર થયેલો છે એવું લાગે
ભ્રષ્ટાચાર દેખીતો જ ભ્રષ્ટાચાર થયો છે સાહેબ.
અને લોકોને ઉલ્લુ બનાવવાનું કામ કરી રહ્યા છે પાલિકા દ્વારા.
એ લોકોને ઉલ્લુ બનાવે, પબ્લિકના ટેક્સના પૈસાનો વ્યય જ થયેલો છે.
શું માંગણી કરો છો આપ?
હવે આ રોડ મંજૂર થયેલો છે તો હવે એનું કામગીરી પૂરી થાય એ જ ઈચ્છીએ છીએ કે ભાઈ આરસીસી રોડ બનવાનો હતો તો ગટર લાઇનનું કામ ચાલુ કરવાનું હતું, હવે એ બી કશું કંઈ દેખાતું છે નહીં.
અમારો રોડ બને તો જોઈએ કમ્પ્લેટ રોડ.
આ રોડ છે ગાજરાવાડી યમુના મિલ તરફ જતો રોડ છે, જે ડબ મેઇન ડભોઈ રોડને જોડતો રોડ છે. એ રોડ આજે કેટલાય વર્ષથી ઘણી બધી રજૂઆતો કરવા છતાં પણ અહીં કોઈ પણ જાતનું નિરાકરણ લાવવામાં નથી આવતો. ઘણા સમયથી આશ્વાસન આપવામાં આવે છે કે રોડ મોટો થશે, રોડ મોટો થશે, રોડ મોટો થતો નથી. એટલા સુધી કે ગયા વર્ષે કેટલા વર્ષથી તો ખાડાય નહોતા પૂરાતા. આ વર્ષે ઇલેક્શન આવ્યું છે તો અમે જોઈએ છે કે ઠીગડા મારી મારીને આ રોડ બનાવી દેવામાં આવ્યો છે. ખાલી લાલી લિપસ્ટિક લગાવીને રોડ બનાવી દેવામાં આવે છે. અહીં એસ્ટેટ રોડ છે એટલે ભારે વાહનો જાય છે, ઘણા એક્સિડન્ટોનો ડર છે. અહીં અહીં ઉપરથી કતલખાનાની ગંદકી કરેલી છે. અહીં ગેસની એ બનાવી ગેસ પંપ બનાવી દેવામાં આવેલો છે, જ્યાં પાર્કિંગની કોઈ સુવિધા નથી, ટ્રાફિક જામ થાય છે. અને જવા આવવા સ્કૂલના છોકરા હોય, મેઇન સ્કૂલ આવેલી છે અને એના પર નાના નાના છોકરાઓ જતા હોય ને ત્યાં આવા મોટા મોટા ખાડાઓ હોય. તમે જુઓ તો માણસ ચાલતો પણ ના જઈ શકે, તો વાહન લઈને તો જઈનો બહુ સવાલ જ નથી. કારણ ચાલતા જનારને પણ એટલી બધી તકલીફો થઈ રહી છે કે ખાડામાં ગમે ત્યારે પગ તમારો કચકાઈ જાય અને પગ ફ્રેક્ચર થાય એવા પરિસ્થિતિમાં આપણા નેતાઓ ઝૂકી રહ્યા છે. કારણ અમુક વોર્ડવાળા વોર્ડ ચૌદમાં જઈએ તો એવું કહે છે કે આપણા આમાં નથી આવતું, વોર્ડ પંદરમાં આવે છે. અહીં જઈએ છે આ લોકો એવું કહે છે અમારા વોર્ડમાં નથી આવતું. તો પબ્લિક જાય તો ક્યાં જાય? જો નેતાઓ પણ આવો જવાબ આલતો હોય કે અમારા વિસ્તારમાં નથી આવતો, બંને વિસ્તારના તો રોડ કયા બહારથી આવેલો છે? ઇન્ટરનેશનલ રોડ છે? કોર્પોરેશન જવાબ આપે આ વસ્તુનો.
ભાજપના જ પૂર્વ કાઉન્સિલર ભાજપ શાસિત કોર્પોરેશન પર ગંભીર આરોપો લગાવી રહ્યા છે. તેમણે ગાજરાવાડીથી પટેલ એસ્ટેટ વચ્ચેના રોડના કોન્ટ્રાક્ટર સામે વિજિલન્સ તપાસની માંગણી કરી છે. જો આ મામલે તપાસ થાય તો સત્ય બહાર આવે તેમ છે. આખા મામલામાં ભ્રષ્ટાચાર થયો છે કે કેમ તે જાણવું હોય તો પણ તપાસ થવી જોઈએ. ખેર, તપાસ થશે ત્યારે થશે અને એનો રિપોર્ટ પણ આવશે ત્યારે આવશે, પણ હાલમાં તો રસ્તાના સમારકામની તાત્કાલિક જરૂરિયાત છે. ગાજરાવાડીથી પટેલ એસ્ટેટ તરફ જઈએ તો રોડ ખખડધજ હોવાને લીધે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે અનેક વખત રજૂઆતો થઈ હોવા છતાંય કોઈ પગલાં લેવાતા નથી. આસપાસના રહીશો કહે છે કે વર્ષોથી આ રસ્તો ખખડધજ છે અને એના સમારકામની તસદી લેવાતી નથી. વિરોધાભાસ એ છે કે કોર્પોરેશન આ જ રોડનું પેમેન્ટ ચૂકવી દીધું હોવાનો આરોપ લાગી રહ્યો છે. હવે સત્ય શું છે તેની તપાસ થવી જોઈએ.
કે પૂર્વ ધારાસભ્ય આપણા રાજેન્દ્રભાઈ ત્રિવેદી એમણે ઓગણીસ વીસની અંદર એનું ખાતમુહૂર્ત કરેલું. હવે એ રોડ સોળ સત્તરમાં બનાવ્યો હતો. એ રાજ્ય સરકારની રીસર્ફેસિંગ ગ્રાન્ટમાંથી એ રોડ બનાવેલો. હવે સોળ સત્તરમાં બનાવ્યા પછી એક જ વર્ષની અંદર એ પાણીની લાઈન નાખી અને આખો રોડ ખોદી નાખવામાં આવ્યો. ત્યારબાદ એક બાજુ ગેસની લાઈન બી નાખવામાં આવી. તો આ પ્રમાણે જે પાંચ વર્ષ રોડની ગેરંટી હોય એમાં અધિકારીઓની ભૂલને લીધે એક જ વર્ષની અંદર એ રોડ ખોદવામાં આવ્યો. પછી એ રોડ ફરી મુખ્યમંત્રી સડક યોજનામાં પાસ કરવામાં આવ્યો. હવે મુખ્યમંત્રી સડક યોજનામાં જે પાસ કર્યો રોડ, એ રોડની અંદર રાજેન્દ્ર ત્રિવેદી સાહેબે આપણા ખાતમુહૂર્ત કર્યું ઓગણીસ વીસની અંદર. એ ખાતમુહૂર્તના ટાઈમમાં ડબલ એ ઊભા હતા, ત્યાં આગળ કાર્યપાલક ઇજનેર હાજર હતા, તમારા રાજ કન્સ્ટ્રક્શનવાળા કોન્ટ્રાક્ટર હાજર હતા, એસબી કન્સ્ટ્રક્શનવાળા જે કાચો પાકો રોડ બનાવવાના એ હાજર હતા. હવે આ બધા હાજર હતા અને લોકો બી હાજર હતા, એની વચ્ચે આ ખાતમુહૂર્ત થયું. હવે ખાતમુહૂર્ત થયા પછી આજ દિન સુધી એ રોડ પર કોઈ જ પ્રકારનું કામગીરી રોડની થઈ નથી. તમે ત્યાં જઈને જોઈ શકો તો ખાડા ટેકડા. ગયા વર્ષે અમે લોકોએ તે ગાડી વેટમિક્સ નખાઈ વોર્ડ નંબર સોળમાંથી, તો બે ચાર ઠેકાને કાર્પેટિંગ પેલું પેચવર્ક કરાવડાવ્યું. એ રોડ પર એક બી રૂપિયાનું કામ થયેલું નથી. અને હમણાં મને ચાર પાંચ દિવસ પહેલાં એવી માહિતી મળી કે એને કાચા પાકા રોડનું બિલ પાસ કરાયેલું છે. હવે કાચા પાકા રોડ તો બનાવ્યો છે જ નહીં. હવે કાચા પાકો રોડ જો બનાવ્યો બી હોય તો રાજ કન્સ્ટ્રક્શનને બી એક વર્ક ઓર્ડર આપવામાં આવેલો છે કાર્પેટ સિલકોટ કરવાનો, તો એને કાર્પેટ સિલકોટ કરેલો નથી. એટલે કાચો પાકો રોડ બન્યો હોય તો કાર્પેટ સિલકોટ થાય. આ પ્રમાણે રાજ કન્સ્ટ્રક્શનને બી નેવું દિવસથી જે તે ટાઈમે બે હજાર વીસની અંદર વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો અને વર્ક ઓર્ડરની લિમિટ હતી નેવું દિવસની. એ નેવું દિવસની અંદર એને બી રોડ નહીં બનાવ્યો, એસબી કન્સ્ટ્રક્શને બી કાચો પાકો રોડ નહીં બનાવ્યો. હવે આ પ્રમાણે આ રોડ જે નથી બનાવ્યો અને હમણાં કાચો પાકો રોડ બનાવ્યો એવી રીતના મારી પાસે માહિતી આવી કે ભાઈ કાચો પાકો રોડ બનાવેલો છે. હવે એના પૈસા ક્યાં ગયા, કોઈ લીધા, કોઈએ પાસ કર્યા, કોઈને જ ખબર નહીં. પણ તમે સ્થાનિકને તમે ત્યાં જઈને તમે કોઈને બી પૂછશો તો છેલ્લા આઠ વર્ષની અંદર ત્યાં કોઈ જ કામ થયેલું નથી. હવે પૂર્વ ધારાસભ્ય જો ખાતમુહૂર્ત કરતા હોય લોકોને સુવિધા માટે, તો એમની બી એ જવાબદારી બનતી હોય છે કે રોડ બને છે કે નથી બનતો, કેટલા દિવસમાં બને છે, કેમ નહીં બને, તપાસ કરવાની બી એમની જવાબદારી હોય છે. એમની બી નિષ્કાળજી છે તે એમને ખાતમુહૂર્ત તો કરી લીધું, પણ એ રોડ બન્યો કે નહીં બન્યો ધ્યાન આપેલું નહીં. એટલે આ પ્રમાણે આ રોડની અંદર મને લાગે છે કે સીધો સીધો બિલ પાસ થઈ ગયેલું છે. એટલે કમિશનરશ્રીને મેં એક પત્ર લખ્યો અત્યારે કે ભાઈ તમે આની અંદર વિજિલન્સ તપાસ કરો અને આવા કેટલા રોડ છે જે તે સમયે પાસ થયેલા જે બન્યા જ નથી. કારણ કે જે તે સમયે ખાતમુહૂર્ત વખતે જે વીસ પચીસ રોડ બનેલા પાસ પાસ કરવામાં હતા, એના ખાતમુહૂર્ત થયેલા, એમાં બી પાંચ રોડ એવા હતા કે આપણા બે હજાર બાવીસના ડિસેમ્બર મહિનામાં જે ચૂંટણી આવી, એ ચૂંટણી પછી આ લોકોની રજૂઆત થઈ કે ભાઈ બબ્બે વાર ખાતમુહૂર્ત કર્યા છે, વર્ષની અંદર બે વાર ખાતમુહૂર્ત કર્યા, પણ બે વર્ષની અંદર રોડ બન્યો નથી. એ બે હજાર ત્રેવીસમાં બનાવવામાં આવ્યા. એટલે ખાતમુહૂર્ત જો એનું ઓગણીસ વીસમાં થતું હોય અને રોડ ત્રેવીસમાં બનતો હોય તો એ બી યોગ્ય નથી. આજે દેશભરની અંદર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ગેરંટી પર બધું દેશ ચાલે છે, એમની ગેરંટી પર બધું ચાલી રહ્યું છે. નેતાઓ બી આજે ચૂંટણી લડે છે તો એમના નામ પર જીતે છે, લોકોને બી એમના અંદર વિશ્વાસ છે. અને આ પ્રમાણે જો આ નેતાઓ કાળજી ના રાખે તો સરકારનું નામ બી ખરાબ થાય. એની અંદર કાગળ પર જ રોડ કહી જ શકે, ચોખ્ખું ચોખ્ખું પ્રૂફ જ છે કે કાગળ પર જ રોડ બનેલો છે. તમે સ્થાનિકને તમે ત્યાં કોઈને બી પૂછી શકશો, ત્યાં આગળ રોડ પર ફેક્ટરીઓ આવી છે, દુકાનો આવી છે, એ કોઈ બી તમને કહેશે કે અહીં એક રૂપિયાનું કામ થયેલું નથી.
આ ગાજરાવાડીથી યમુના મિલ સુધીનો વિસ્તાર છે. આ
અ, કેટલા વર્ષથી આ રોડની સમસ્યા આવીને આવી છે?
આ લગભગ પંદર વર્ષ જેવું થઈ ગયું ત્યાં સુધી ખાડા અને એવું જ બધું, એટલો બધો ખાડા છે કે બધું આવતા જતા લોકો અથડાય છે, એક્સિડન્ટો થાય છે. ખાડા બચાવવા માટે લોકો પલટીને જાય છે તો એમાં એક્સિડન્ટો થાય છે, કેટલાના હાથ ટાંટિયા તૂટે છે. બીજી વસ્તુ છે કે આપણે આ રાજેન્દ્રભાઈ ત્રિવેદી સાહેબના ટાઈમની અંદર કંઈ આ રોડનું નક્કી થયેલું, બરાબર. હવે સાંધા સુધી મારે છે, એમાં એવું નક્કી થયેલું કે રોડ બની ગયો છે એવું કહેવા માગે છે લોકો. રાજકારણીઓ એવું કહેવા છે રોડ બની ગયો છે. હવે એ પૈસા ક્યાં ચવાઈ ગયા છે એ તો આપણને ખબર નહીં. પૈસા બી કે છે ચૂકવાઈ ગયા, મ્યુનિસિપાલિટી પૈસા બી ચૂકવી દીધા છે કે છે, પણ હવે કશું એનું ઠેકાણું નહીં, કોઈ સીધો જવાબ આપતું નથી. હવે અહીંયા બિચારા કેટલા આવતા જતા સાયકલોવાળા, મોટરસાયકલોવાળા, પછી ભારદારી વાહન ગાડીઓ આવે છે, શું કરવાનું એમાં? કેટલા લોકો એટલા હેરાન થઈ ગયા છે, પણ આ રોડ તો રોડનો કોઈ નિકાલ જ નથી આવતો. અને બીજું શું, આ ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે. અને બીજું શું છે કે લોકો આવતા જતા પણ નાના મોટા બાળકો બી સાયકલો લઈને આવતા જતા પડે, પછડાય, બિચારાના હાથ ટાંટિયા છે. કરવાનું શું? પણ હવે કોઈ સાંભળતું જ નથી.
નહીં નહીં, અહીંયા ગાડી અહીંયા ગાડી બધા વેરો બધા ભરે છે.
હું હા, અને વેરો વેરો બધો જ ભરેલો છે, પણ હવે આ લોકો કશું કોઈનું સાંભળતા જ નથી.
આ યમુના મિલ રોડ કહેવાય, ગાજરાવાડીથી યમુના મિલ સુધીનો રોડ કહેવાય, પટેલ એસ્ટેટ છે.
અ, આ જે રોડ જે છે એ રોડની કેટલા વર્ષોથી સમસ્યા એવી ને એવી છે?
અરે વર્ષોથી અમે તો જોઈએ છે ક્યારના જ્યારે બી આવે છે તો આ આવો ને આવો જ રોડ, કોઈ થોડુંક બને છે ને કોઈ ખોદવાવાળા આવી જાય છે, યા પછી એવા રોડ બનાવે છે કે પછી પાછા તૂટી જ જાય છે. રોડ બનાવે છે બી ને પછી ખોદવાવાળા આવી જ જાય છે, તો પાછા જેવા હતા એવા રોડ થઈ જાય છે. રોડ તો બન્યો જ નથી અહીંયા, ચૂકવી દેવા એ તો ઉપરથી ચૂકવી દીધા હશે, પણ એ લોકોને ઉપરથી જોવું પડે કે ભાઈ અહીંયા રોડ બન્યો છે કે નથી બન્યો. ચૂકવી દે એ મતલબ નહીં ને, તમે ચૂકવી દો છો ખરા, પણ અહીંયા ગાડી આવીને એકવાર જોવ તો ખરા. જ્યારે નાના નાના કામ હોય છે તો કેમેરા લઈને આવે છે ને જોઈ છે કે જો ભાઈ અમે આવું કામ કર્યું. તમે રોડના જ્યારે આટલા રૂપિયા ચૂકવો છો, તમે એકવાર આટો તો મારો કમસે કમ.
ગાજરાવાડીથી પટેલ એસ્ટેટ યમુના મિલ રોડ કહેવાય છે.
અ, કેટલા વર્ષોથી આ સમસ્યા છે રોડની?
અરે, આ સમસ્યા તો કમસે કમ પંદરથી વીસ વર્ષની સમસ્યા છે.
ઠીકરા મારીને જતા રહે છે, રૂપિયા અમને મળી જાય છે અને ઉપરથી એવું કહે છે કે પૈસા આવી ગયા છે, આવી ગયા છે, તો પૈસા જાય કઈ? આ ભ્રષ્ટાચાર બધું થાય છે, પૈસા ખાઈ જાય છે. એમાં તમારા મારા જેવા વ્હીકલવાળા હેરાન થાય છે ને. નુકસાન કોનું થાય છે? ગાડી આપણે ચલાવીએ છીએ, આપણું નુકસાન થાય છે. હવે એમને તો ઉપરથી ઓર્ડર કરે, પૈસા આવી ગયા છે, પણ ઉપરવાળાને બી તપાસ કરવી જોઈએ કે ભાઈ આ આ બાજુ રોડ ફાળવ્યો છે, આ બાજુ રોડ ફાળવ્યો છે. એમને તપાસ કરવી જોઈએ ખરેખર આ રોડ થાય. પણ આ બધું ભ્રષ્ટાચાર જ છે. ઉપરવાળા બી બધા ચોર જ છે ને, નીચેવાળા બધા ચોર છે. એટલે ચોરના ભાઈ ચોર જ છે. પછી કંઈ દેશનો વિકાસ કઈ થઈ જવા? અને એક બાજુ વાતો વાતો મોટી મોટી કરે કે દેશ વિકાસ, વિકાસના નામે વોટ આપો, વિકાસના નામે વોટ આપો, વિકાસના નામે પછી બધું ચાઉ થઈ જાય છે એમ. પણ એમને તપાસ કરવી જોઈએ એમ કહેવાનો મતલબ આ છે.
શું માંગ છે તમારી?
માંગ એ જ છે કે રોડ સારી રીતે બનાવી દે, પછી ઠીકરા મારીને જતા રહે, ફરી હતો એવો ને એવો થઈ જાય છે એમ કહેવાનો મતલબ આ છે.
આ યમુના મિલ રોડ વિસ્તાર છે. હું
અ, રોડની શું સમસ્યા છે?
રોડની સમસ્યા તો વર્ષોથી જ છે અને આ જગ્યા પર રોડ બનાવવામાં આવતો જ નથી અને થીંગડા જ મારવામાં આવે છે. રોડ પાસ થઈ જાય છે તે છતાં પણ આ લોકો રોડ બનાવતા નથી અને પ્લસ કચરાના જ્યાં જુઓ ત્યાં ઢગલે ઢગલા હોય છે. હું કોઈ સાફ સફાઈ પણ કરતું નથી. અમે કેટલી વખત કમ્પ્લેનો કરતાં પણ આ લોકો કોઈ બી વસ્તુ ધ્યાનમાં લેતા જ નથી. અને ઓનલાઈન અમને જે સેવા આપેલી, એ ફોનની સેવા આપેલી છે, એ લોકો ફોન ઉઠાવીને સાઈડ ઉપર મૂકી દે છે. હું બીજી વખત અમારા ફોન જ નથી ઉપાડતા. હું એટલે આ પ્રમાણે બધી સમસ્યાઓ છે અને કચરો કાઢવા પણ કોઈ નથી આવતું. માટીના ઢગલે ઢગલા છે, કચરાના ઢગલે ઢગલા છે. હું સફાઈ ચાર્જ એમને એમ લે છે. જે વખતે સો રૂપિયા ચાર્જ હતો એ વખતે પણ આ જ તકલીફ હતી અને આજે હજાર રૂપિયા અને બે હજાર રૂપિયા ટેક્સ સફાઈ ચાર્જ લેવા છતાં પણ આ લોકો કોઈ પણ કાર્ય કરતા જ નથી. હું અને અધિકારીઓ બી ધ્યાન નથી આપતા. હું કોઈ પણ વ્યક્તિ ધ્યાન આપતું નથી.